हर हर महादेव દોસ્તો, તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો જુઓ, આજે આપણે આવી ગયા છે વાડીએ. તો તમને વાડીએ દેખાડો શું શું વાવ્યું છે અત્યારે શિયાળામાં. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને અને એક લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે જે ખેતરમાં. તો દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ. તો તમે જોજો, બતાવું. જો આ વરિયાળી છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ વરિયાળી થઈ ગઈ છે મોટી મોટી. જુઓ, આવી રીતે ફૂલ આવી ગયા છે અને અમુક થઈ પણ ગઈ છે. હું તમને બતાવું. જોજો તમે, જુઓ તમે, જો આવી થઈ પણ ગઈ છે, ખાઈ એવી થઈ ગઈ છે. આ પેલા બીજા ખેતરમાં પણ છે. ને આ છે લેંબુ, જે તમે વિડીયોમાં જોયું જ હશે ઘણીવાર. દોસ્તો, આ છે બીજું ખેતર. આ તમને પેલું બતાવ્યું હતું ને હવે છે આ બીજું ખેતર. જોઈ શકો છો તમે. બસ જ્યાં જુઓ ત્યાં વરિયાળી વરિયાળી. જુઓ દોસ્તો, જો વરિયાળી, મજા આવી જાય. જો તમને દેખાડું છે ને, ઓરિજિનલ હો, ઓરિજિનલ. જો અહીંયા પણ છે અને આ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો.
આ છે તુવેર. તો અહીંયા છે જુઓ મેથી, જુઓ ફૂલ આવી ગયા છે. અહીંયા છે ધાણા, જોઈ શકો છો તમે. વરિયાળીની અંદર જ નાખી દીધેલા છે, એટલે જુઓ તમે. તો દોસ્તો, મારી લીધો છે આટો. વ્લોગ વધારે નથી બન્યો, કંઈ વાંધો નહીં, આપણે ચલાવી લેજો. જો આ ટમેટાની હાલત હવે પૂરું થવાના એન્ડમાં છે. બહુ ખાધા વણ તો ટમેટા. અને અહીંયા છે જીરું, જોઈ શકો છો તમે. તો જુઓ આ છે જીરું અને જુઓ લીંદવાનું ચાલુ એવું લાગે છે, લીંદેલું છે. તો આવું કંઈક હતું. જુઓ તમને દેખાડું, મોગરા પણ આવી ગયા છે જીરુના. મોગરા કહેવાય શું કહેવાય ખબર નહીં, પણ તમને દેખાડું. જુઓ છે ને. તો જુઓ અમુકને તો આ ધોરિયા કહેવાય શું કહેવાય, વાટડી કહેવાય. આ ધોરિયા છે ને નાના નાના હોય છે, બે ખાટલા મૂકે ને એટલા, પણ અહીંયા તો બહુ મોટા છે. અહીંયા જો તમે જોઈ શકો છો, ઠેઠ ત્યાં આગળ છે ધોરિયો. બાકી અમુક.
તો ચાલો મિત્રો, આજનો વિડીયો આજ પૂરો કરીએ. તમને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. તો મળશું એક નવા વિડીયો.